ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે બારમા પાઠનું સ્વાધ્યાય પોથીની અંદર સ્વાધ્યાય જોઈ રહ્યા હતા. તો આજે આપણે જ્યાંથી બાકી છે ત્યાંથી શરૂઆત કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો ગણિત ગમ્મતની સ્વાધ્યાય પોથી કરો. પાના નંબર એકસો ને ચાલીસ, આ એકસો ને ઓગણચાલીસ, કોયડા ઉકેલના દાખલા. આગળ આપણે સરવાળા બાદબાકીના દશકવાળા વડ્ડીવાળા દાખલા જોઈ ગયા. તો અહીંયા પણ આપણે કોયડા ઉકેલના દાખલા જોઈશું. દાખલા ગણો. પહેલો દાખલો, એક પુસ્તકાલયમાં ત્રેસઠ પુસ્તકો અંગ્રેજી વિષયના અને અડતાલીસ પુસ્તકો હિન્દી વિષયના છે. તો પુસ્તકાલયમાં અંગ્રેજી અને હિન્દીના વિષયના કુલ કેટલા પુસ્તકો થયા? જો અહીંયા મેં તમને આગળ શીખવાડેલું તેમ કુલ શબ્દ આવે તો આપણે શું કરવાનું હોય? સરવાળો. તો આપણે અહીંયા પહેલું લખી દેવાનું કે એક પુસ્તકાલયમાં ત્રેસઠ પુસ્તકો અંગ્રેજીના હતા. કેટલા પુસ્તકો હતા? ત્રેસઠ. અને અડતાલીસ પુસ્તકો હિન્દીના હતા. તો કુલ કેટલા પુસ્તકો થયા? કુલ શબ્દ આવે એટલે આપણે શું કરવાનું? સરવાળો. ચાલો હવે ત્રણની અંદર આઠ ઉમેરો. તો દરેક જણ જેને મીંડા પાડીને આવડે તે મીંડા કરે અને જેને આંગળી પર આવડે તે લોકો આંગળી પર કરે. તો મેડમ અહીંયા આંગળી પર કરે છે કે ત્રણની અંદર આઠ ઉમેરો, તો આપણે આઠ મોટા છે એટલે આઠની અંદર ત્રણ ઉમેરીએ તો નવ, દસ, અગિયાર. અગિયાર આવ્યો બરાબર જવાબ. તો અગિયારમાં એકમની સંખ્યા નીચે અને દશકની સંખ્યા ઉપર, એટલે કે ચાલો હવે આપણે પહેલાં વડ્ડીનો સરવાળો કરો. છની અંદર એક ઉમેરશે તો કેટલા થશે? સાત. સાતની અંદર ચાર ઉમેરો તો આઠ, નવ, દસ, અગિયાર. કેટલા થયા? આઠ, નવ, દસ, અગિયાર. એટલે કેટલો જવાબ આવ્યો? એકસો ને અગિયાર પુસ્તકો થયા. કુલ કેટલા પુસ્તકો થયા? એકસો ને અગિયાર. બીજો દાખલો છે, મેડમની સાથે દરેક વિદ્યાર્થી મિત્રો દાખલા લખશે. મિહિર પાસે સત્યાવીસ પેન્સિલ હતી. મિહિર પાસે કેટલી પેન્સિલ હતી? સત્યાવીસ પેન્સિલ હતી. મનીષાએ તેને બીજી પિસ્તાલીસ મનીષાએ તેને બીજી પિસ્તાલીસ પેન્સિલ આપી. મનીષાએ બીજી તેને કેટલી પિસ્તાલીસ આપી? પિસ્તાલીસ પેન્સિલ આપી. તો હવે મિહિર પાસે કુલ કેટલી પેન્સિલ થઈ? કુલ શબ્દ આવ્યો એટલે આપણે શું કરવાનું? સરવાળો. એટલે આપણે અહીંયા પિસ્તાલીસ ઉમેરવાના છે. તો સાતની અંદર પાંચ ઉમેરો, તો સાતની અંદર પાંચ ઉમેરશો તો આઠ, નવ, દસ, અગિયાર, બાર, બારો બે વધી એક. ચાલો, બેની અંદર એક ઉમેરો તો ત્રણ, ત્રણની અંદર ચાર ઉમેરો તો પાંચ, છ, સાત, આઠ. એટલે કુલ કેટલા કેટલી પેન્સિલ થઈ એની પાસે? બ્યાસી પેન્સિલ થઈ. કેટલી પેન્સિલ થઈ કુલ એની પાસે? બ્યાસી. ચાલો, આ બે દાખલા દરેક વિદ્યાર્થી મિત્રોના થઈ ગયા. આગળ જોઈએ આપણે ત્રીજો દાખલો. ચાલો, એક વર્ગમાં છેતાલીસ વિદ્યાર્થીઓ અને બીજા વર્ગમાં ઓગણચાલીસ વિદ્યાર્થીઓ છે, તો બંનેના મળીને કુલ કેટલા વિદ્યાર્થીઓ થાય? કુલ શબ્દ આવ્યો એટલે આપણે અહીંયા શું કરીશું? સરવાળો. તો એક ક્લાસમાં કેટલા વિદ્યાર્થી છે? છેતાલીસ. બીજા ક્લાસમાં કેટલા છે? ઓગણચાલીસ. તો આપણે હવે આ બેનો સરવાળો કરીએ. નવની અંદર છ ઉમેરો તો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. પંદરો પાંચ વધી એક. ચાલો, પહેલાં વડ્ડીની ગણતરી કરો તો ચારને એક પાંચ, પાંચની અંદર ત્રણ ઉમેરો તો છ, સાત, આઠ. પહેલાં સૌથી પહેલાં વડ્ડીની જ ગણતરી કરવાની, વડ્ડીને જ અંદર ઉમેરવાના. જો તમે ઉમેરવાનું ભૂલી જશો તો પછી તમારો દાખલો ખોટો પડશે. આગળ જોઈએ ચોથો દાખલો. બબલી પાસે ચોત્રીસ જાંબુર હતા, તેણીએ તેમાંથી અઢાર જાંબુર ખાધા. હવે બબલી પાસે કેટલા જાંબુર બાકી રહ્યા? જો બાકી રહ્યા શબ્દો આવે તો બાદબાકી યાદ રાખવાની. તો શું કરવાનું આપણે? બાદબાકી. તો બબલી પાસે ચોત્રીસ જાંબુર હતા, તેમાંથી અઢાર જાંબુર એ ખાઈ ગઈ, તો હવે એની પાસે કેટલા જાંબુર બાકી રહ્યા? બાકી રહ્યા શબ્દ આવે એટલે શું કરવાનું છે તમારે? બાદબાકી. ચાલો, ચારમાંથી આઠ જાય ના જાય, એટલે આપણે અહીંયાથી દશક લેવો પડશે. તો ત્રણ પરથી દશક લેશું એટલે અહીંયા બે થશે અને અહીંયા થશે ચૌદ. બરાબર? ચાલો, હવે ચૌદમાંથી આઠ બાદ કરો તો આઠ પછીની આપણે ગણતરી કરીએ. નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. કેટલા રહ્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એટલે ચૌદમાંથી આઠ જાય તો છ રહેશે અને બેમાંથી એક જાય તો એક. એટલે એની પાસે સોળ જાંબુર બાકી રહ્યા. કેટલા જાંબુર બાકી રહ્યા એની પાસે? સોળ જાંબુર. આગળ જોઈએ આપણે, ડિમ્પલ પાસે બાસઠ રૂપિયા હતા. ડિમ્પલ પાસે કેટલા રૂપિયા હતા? બાસઠ રૂપિયા. તેમાંથી તેણે ઓગણચાલીસ રૂપિયાની ઢીંગલી ખરીદી, તો હવે ડિમ્પલ પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા?
ડિમ્પલ પાસે કેટલા? બાસઠ રૂપિયા હતા. તેમાંથી તેણે ઓગણચાલીસ રૂપિયાની શું લીધી? ઢીંગલી લીધી. તો હવે એની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા? તો બાકી રહ્યા શબ્દો આવે એટલે મેં તમને કીધેલું શું કરવાનું આપણે? બાદબાકી. ચાલો, હવે અહીંયા ગાડી બેમાંથી નવ જાય ના જાય, એટલે આપણે અહીંયાથી દશક લઈશું. છ છે એટલે અહીંયા એક ઓછો થઈ જશે એટલે પાંચ, એક અહીંયા જતો રહ્યો એટલે એકને બે બાર. ચાલો, બારમાંથી નવ, તો નવ પછીની ગણતરી કરો તો દસ, અગિયાર, બાર, કેટલા રહ્યા? ત્રણ રહ્યા. પાંચમાંથી ત્રણ જાય તો ચાર, પાંચ, એટલે બે રહ્યા. બરાબર? એટલે એની પાસે હવે કેટલા રૂપિયા બાકી રહ્યા? તો ત્રેવીસ રૂપિયા બાકી રહ્યા. નિશા પાસે ચોત્રીસ બંગડી છે. નિશા પાસે કેટલી બંગડી છે? ચોત્રીસ બંગડી છે. નિધિ પાસે સોળ બંગડીઓ છે. નિધિ પાસે કેટલી બંગડીઓ છે? સોળ. તો નિધિ કરતાં નિશા પાસે કેટલી બંગડીઓ વધારે છે? જો વધારે શબ્દ આવે ને, વધારે છે એવો પ્રશ્ન પૂછેલો હોય તો પણ આપણે બાદબાકી થાય. ચાલો, હવે અહીંયા આપણે કેટલી બંગડી વધારે છે તે જોવાનું છે. ચાલો, ચારમાંથી છ જાય ના જાય, એટલે આપણે અહીંયાથી દશક લઈશું તો અહીંયા બે અને અહીંયાથી આ ચૌદ. ચાલો, ચૌદમાંથી છ બાદ કરો તો છ પછી ગણતરી કરો, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. હવે ગણી નાખો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, એટલે ચૌદમાંથી છ જાય તો આઠ રહે, બેમાંથી એક જાય તો એક રહે, એટલે કેટલા થયા કુલ? અઢાર. અઢાર બંગડી તેની પાસે વધારે છે. કોની પાસે વધારે છે? તો નિશા પાસે. કોની પાસે વધારે છે અઢાર બંગડી? નિશા પાસે. આગળ જોઈએ હવે પાંચમો દાખલો આપણે. એક વાડીમાં આંબાના સિત્યોતેર ઝાડ હતા, તેમાંથી છત્રીસ ઝાડ પડી ગયા. તો હવે આ વાડીમાં આંબાના કેટલા ઝાડ બાકી રહ્યા? તો અહીંયા પણ આપણે શું કરીશું? બાદબાકી. બાકી રહ્યા શબ્દ આવ્યો એટલે આપણે શું કરવાનું? બાદબાકી. એક વાડીમાં આંબાના સિત્યોતેર ઝાડ હતા, તેમાંથી છત્રીસ ઝાડ પડી ગયા, બરાબર? તો વાડીમાં કેટલા ઝાડ બાકી રહ્યા? તો સાઠમાંથી, જો અહીંયા દશકવાળો નથી, સાઠમાંથી છ જાય તો એક રહેશે અને સાઠમાંથી ત્રણ જાય તો આપણે ચાર, પાંચ, છ, સાત, એટલે ચાર રહેશે. તો એકતાલીસ ઝાડ બાકી રહ્યા. આગળ જોઈએ, નિમિત પાસે સુડતાલીસ રૂપિયા છે. નિમિત પાસે કેટલા રૂપિયા છે? સુડતાલીસ. નમન પાસે સત્યાસી રૂપિયા છે. તો નિમિત પાસે નમન કરતાં કેટલા રૂપિયા ઓછા છે? તો અહીંયા આપણે જે મોટી સંખ્યા છે તે આપણે ઉપર લેવી પડશે.
ચાલો, નિમિત પાસે સુડતાલીસ રૂપિયા છે અને નમન પાસે સત્યાસી. નમન પાસે કેટલા છે? તો સત્યાસી રૂપિયા છે. તો નિમિત પાસે નમન કરતાં કેટલા રૂપિયા ઓછા છે? તો આપણે સત્યાસી પહેલાં ઉપર લખીશું, ઓછા સુડતાલીસ, બરાબર? ચાલો, સાતમાંથી સાત જાય તો શૂન્ય અને આઠમાંથી ચાર જાય તો ચાર, એટલે ચાલીસ રૂપિયા વધારે છે. કોની પાસે વધારે છે? નમન પાસે. કોની પાસે રૂપિયા વધારે છે? નમન પાસે. નવમો દાખલો જોઈએ આપણે આગળ. એક ટોપલીમાં ત્રેસઠ મોસંબી છે. એક ટોપલીમાં કેટલી મોસંબી છે? ત્રેસઠ મોસંબી છે. બીજી ટોપલીમાં છત્રીસ મોસંબી છે. તો બંને ટોપલામાં થઈને કુલ કેટલી મોસંબી થાય? કુલ એટલે સરવાળો. છની અંદર ત્રણ ઉમેરો તો સાત, આઠ, નવ, એટલે આપણે અહીંયા લખીશું નવ. છની અંદર ત્રણ ઉમેરો તો છ એટલે સાત, આઠ, નવ, એટલે કેટલાથી આ કુલ નવ્વાણું મોસંબી થઈ. એના પછી છે હરેશે એક મેચમાં અડસઠ રન કર્યા. હરેશે એક મેચમાં કેટલા રન કર્યા? અડસઠ રન. નરેશે એ જ મેચમાં છન્નું રન કર્યા. નરેશે એ જ મેચમાં છન્નું રન કર્યા. તો નરેશ હરેશ કરતાં કેટલા રન વધારે મારે છે? એટલે કે વધારે શબ્દ આવે એટલે બાદબાકી. બાદબાકી કરવા માટે મોટી સંખ્યા ઉપર લખવી પડે, એટલે આપણે છન્નું ઉપર લખીશું. ચાલો, છમાંથી આઠ જાય ના જાય, એટલે આપણે અહીંયાથી દશક લઈશું તો નવ એટલે અહીંયા આઠ થશે ને અહીંયા થશે સોળ. તો સોળમાંથી આઠ જાય તો આઠ રહેશે અને આઠમાંથી છ જાય તો બે રહેશે, એટલે અઠ્ઠાવીસ રન વધારે માર્યા. કોને માર્યા? નરેશે. કેટલા રન વધારે માર્યા? અઠ્ઠાવીસ રન. હવે અગિયારમો અને જે બારમો દાખલો છે તે દરેક વિદ્યાર્થી મિત્રોએ જાતે કરવાનો રહેશે. હવે આગળનું જે સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.